તો વિધાનસભામાં હવે પ્રશ્નોત્તરી કાળથી વિધાનસભા સત્ર જે છે તે શરૂ થઈ રહ્યું છે. ઉદ્યોગ, નાગરિક ઉડ્ડયન, સામાજિક ન્યાય વિભાગના પ્રશ્નો પર ચર્ચા થવાની છે. આ ઉપરાંત વડોદરામાં બ્લાસ્ટ મુદ્દે નિયમ 116 અંતર્ગત ચર્ચા પણ થઈ શકે. અર્જુન મોઢવાડિયા નિયમ 116 અંતર્ગત ચર્ચા કરવાનું મન બનાવી ચૂક્યા છે. મૃતકોના પરિજનોને સહાય અંગે સરકારના પગલાં પર પણ ચર્ચા થઈ શકે છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પર પ્રફુલ પાનસેરિયા અને નવી શિક્ષણ નીતિ પર 90 મિનિટ સુધી ચર્ચા ચાલે તેવી શક્યતા છે. આ ઉપરાંત પૂરક માંગ પર ચર્ચા અને મતદાનનો આજે પ્રથમ દિવસ છે. મહેસૂલ, કૃષિ, સહકાર અને આરોગ્યની માંગ પર ચર્ચા અને મતદાન થશે. મહેસૂલ, કૃષિ, સહકાર અને આરોગ્યની માંગ પર ચર્ચા અને મતદાન થશે. પ્રશ્નોત્તરી કાળ જે છે તેની પણ શરૂઆત થઈ છે. આ તરફ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર દિલ્હીના પ્રવાસે છે. નીતિશ કુમાર પીએમ મોદી સાથે મુલાકાત કરશે. ગૃહમંત્રી અમિત શાહ અને જેપી નડ્ડા પણ આ મુલાકાત દરમિયાન હાજર રહેવાના છે. બિહાર ફ્લોર ટેસ્ટ પહેલા આ બેઠકને મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. બિહારમાં લોકસભાની બેઠક વહેંચણી મુદ્દે પણ ચર્ચાની સંભાવના છે. નીતિશ કુમાર લાલકૃષ્ણ આડવાણી સાથે પણ મુલાકાત કરી શકે છે. તો બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર દિલ્હી જવા માટે રવાના થઈ ચૂક્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે તેઓ મુલાકાત.